ગાઈસ, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો, આજ તો વહેલા વહેલા બ્લોગ ઘેર જ ચાલુ કરી દીધું. તો જો ગાઈસ, ચોક તો ખાલી ખાલી છે. જો અમાર વાહની ગલીઓ હો, અને આજ તો લગ્ન છે, તે એટલે લગ્નવાળા ઘેર જઈએ. તો ગાઈસ, અમે તો આજે અમારા વાહમાં લગ્ન હો, તો જઈએ છીએ. મહાદેવ જઈએ છીએ. બધો ગોર માટી લેવા જતો રહેશે અને અમે પાછળ રહી જઈએ છીએ. તો અમે જઈએ રાગ રાગ. અત્યારે કોમાં
આશીર્વાદ પરાયણ મંત્રાર્થ સબલાસત પૂર્ણા મનોરથા શત્રુરામુદિરાસસ્તુ મિત્રાણામ વત્સજ. ઓમ યેન વત્સવલી રાજા દાનવેદ્ર મહાબલ તેન ત્વામપि વદરામિ રક્ષે માતરમ. ફરીથી હાથમાં ચોખા પકડી આપો.
મોતી
તમારા માતા પિતાને નમસ્કાર કરી આપો. ઓમ તમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. માતા પિતા પાદેભ્યો નમસ્કારમ સમર્પયામિ.
અને ગા નકર માથો અવાજ.
ફરીથી હાથમાં ચોખા પકડી આપો.
જન્મ્યા સુરબંગલા, અંતરે નવરાયા સુરબંગલા, અંતરે નવરાયા સુરબંગલા, બંગલા રૂમાલે લુખાયા સુરબંગલા, રૂમાલે લુખાયા સુરબંગલા, ગંગા ગોતર ને તું સુરબંગલા, ગંગા ગોતર ને સપાલીએ કોયો બોધ્યો રે વિરતો જાગ.
વીરન રે ઉતાવર ગોર સટપટ્યું, ગોર કરો રે ઉતાવર ગોર સટપટ્યું, ગોના ઉપરા જેરા કોણ ગોર સટ કુવારા રે ગોર બૈન મીનાની બેનીન ગોર ગોર કુવારા રે ગોરાયા કંકુના પગલે ગોર કુવારા રે ગોર બૈન શિલ્પાની બેનીન ગોર કુવારા રે ગોરાયા
તમે બે આ રૂમાલ રાખવાનું છે ને? બરોબર.
પૂજા ફૂલે આજે તો રાત્રે આવી છે ચોલો.
નમસ્તે સ્વાહા, હ્રીમ ભૌમાય હ્રીમ ભૌમાય સ્વાહા, હ્રીમ ઈશ્વરાય સ્વાહા, હ્રીમ ગ્રામદેવતાભ્યો સ્વાહા, હ્રીમ સ્થાનદેવતાભ્યો સ્વાહા, હ્રીમ કુલદેવતાભ્યો સ્વાહા, ઈષ્ટદેવતા વર્ણયામિ તવ રૂપમચિતમેતत् કિં ચાતિ દેવી મનોવૃત્તાનુસારેણ કાર્યેણ દુર્ગસંસ્થાન કાકલે સકલ પતિ બ્રહ્મા પતિ વિષ્ણુ પતિ દેવો મહેશ્વર.
પ્રવર્ની ગૈરીન ફેરા ફરતા નાવર.
ના ભૂલ રે ના બેઉલ ના ભેરું ના ભૂલ.
તો આ તો ઘરો શાંતિમાં ઘરો શાંતિ તો પતી જાય. તો જય માતાજી ગાઈસ, હું જઈતી ઘરો શાંતિની વધાવા તોરણ, ઘરો શાંતિ મળવું બધું હતું. આજે લગ્ન, છોકરીનું લગ્ન હતું, તે લગ્નમાં જઈને આવી જઈશું અને હું ઘેર થોડું ઘણું કામ કરી લઈએ. તો આજ તો ઘરો શાંતિનો ભાગ આટલો જ. તો મળીએ કાલે બીજા ભાગમાં. જય માતાજી.